મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો બધા મિત્રોને જય માતાજી. અમારા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ચીકુ કાલે ઉતારવાનું છે. ચીકુ છે બધે બહુ વરસાદ પણ છે એમાં. આજે અમારે ચીકુ ઉતારવાના હતા, પણ આજે ચીકુ ન ઉતારવાના. અમારા ચીકુમાં બહુ ચીકુ આવી ગયેલા છે, કારણ કે આપણે વરસાદમાં ન ઉતારીએ કે ઉપર ચડી તો પડ્યા હોય તો ક્યાં જવું એમ. મારે તો કઈ ઉતારવાના હોય નહીં, પ્રતાપને ઉતારવાનું હોય. આમાં બધે ચીકુ છે, બહુ મસ્ત મસ્ત ચીકુ આવી ગયેલા છે. કોને તો મારા વાલા મીઠા લાગે છે કોમેન્ટ કરજો મારા વાલા. વરસાદ પણ આવે છે, જો અત્યારે અમારે એટલો વરસાદ અંધારેલો છે ને, ફૂલે ફૂલ વરસાદ અંધારેલો છે, ખૂબ પલળી ગયેલું છે. નદીમાં પાણી પણ આવી ગયું છે આજે.
સડી જા.
ઉલ્લું હોય તો શું કરવાનું?
એ તો ઉલ્લે જ ને ઓલા પર ખેદાય એટલે
તો હું આ પડખે ઉડી રહ્યો
આશા પણ ગાટલે સડી ગઈ. વરસાદ પણ આવે છે. ગાર્ડન જવો આપણે, પવન પણ કેટલો છે આપણે.
આપણે લહરી લહરી.
આમાં લપસે કેમ છે, બધી પલળી ગયેલું છે ને.
હેલો મિત્રો, પડી એવું થઈ ગયું બધું.
ધીમે ધીમે હાલજે.
એ
જો અમારા ગટુભાઈ પણ આખરે સ્લીપ ખાઈ ગયા છે. અહીંયા સ્લીપ ખાઈ ગયા, અહીંયા આપણે
પડી જાવ,
સ્લીપ ખાઈ ગયા અમારે ગટુભાઈ.
પડી ગઈ કાલે, અમે પડી ગઈ.
પડી જાય.
નદીમાં પણ પાણી આવેલું લાગે છે મને.
નદી પાણીમાં આવી ગયેલું છે.
આપણે આવડો આ નજારો પણ આપણે જોઈ લઈએ.
આ છે અમારી ચીકુવાડી, મસ્ત મજાની ચીકુવાડી.
વાડી. મમ્મી,
લાઇટનો ગોળો પણ હેઠો પડી ગયો છે. તો
લે, આ તો ગોળો તો નીચે આવી ગયો.
અહીંયા આપણે ગલેપ ટીંગાડેલો છે.
અહીંયા છે અમારે બધી ચીકીમાં લેપ મૂકેલા છે.
બધી સિક્કીમાં આપણે લેપ ટીંગાડેલા છે, પણ એ હેઠો પડી ગયો વરસાદનો.
આ આ છે ગોળા. વરસાદની હિસાબે, કારણ કે આ છે કાગળનું હોય ને એટલે ફાટી ગયો.
હમ
બધી આખી ચીકીમાં ત્રણ ત્રણ ગોળા મૂકેલા છે.
બધામાં ત્રણ ત્રણ મેકેલા છે. આમ તો ટીંગાય છે. આપણે
કોને કોને ફાર્મ હાઉસમાં ફરવાનું ગમે છે મારા વાલા, કોમેન્ટ કરજો, કારણ કે અમે તો રોજ અહીંયા જ રહીએ છીએ.
મારે પડવાનું
વાહ, ગુલાબના ફૂલ મસ્ત.
પડવાનું છે.
ગુલાબના ફૂલ ઉગડી ગયા છે.
જો, મારે
હા, જો મસ્ત મસ્ત. અહીંયા જો આપણે ચકલી ઘર લાવ્યા, ચકલી ઘર, મસ્ત મજાનું ચકલી ઘર મૂકેલું છે. અહીંયા પણ મૂકેલું છે. મને બહુ ગમે હો ચકલીયું. નાની નાની ચકલી કેવું કેવું બોલતી હોય,
બહુ ગમે ચકલીયું.
આપણે ગુલાબ જોવા જઈએ. આપણે ગુલાબના ફૂલ કેટલા ઉગડ્યા છે.
મસ્ત મસ્ત. આ પણ કાલના વાસી વાસી છે ને,
ના ના, વરસાદના ઓલા થઈ ગયા છે એ.
એવું છે.
અત્યારે તો કર્મા છે ને હવારમાં જ ખુલે કમળ તો. ગુલાબ, લાલ ગુલાબ છે, લાલ.
મસ્ત મજાના ગુલાબ આવી ગયા છે આપણે.
ચાલો તો આપણે જઈ નદીનો વાવ, બહુ મસ્ત દેખાય.
નજારો જોવા. અમારું ગાર્ડન કેમ મસ્ત, લોકેશન કેમ છે?
આ છે અમારું ગાર્ડન મિત્રો.
પણ લોકેશન તમને પસંદ આવ્યું હોય તો કોમેન્ટ કરી દેજો. હા, અમારા ગટુભાઈ કહે છે લાઈક કરી દેજો. ગટુભાઈ કહી દે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
આ છે અમારો બગીચો. જો ચંપા કેવા મસ્ત મજાના ફૂલ ઉગડ્યા. આનું નામ મને નથી આવડતું, પણ બહુ મસ્ત મસ્ત ગુલાબી કલરના ફૂલ ઉગડે છે. પછી આને પાછું કટિંગ કરી નાખો તો ફૂલ નો ખીલે. આ છે અમારો ચંપો. આ પણ ફૂલ મને બહુ ગમે છે. આ તો ચોમાસામાં ને ઉનાળામાં તો બહુ ખીલે, ચોમાસામાં હોય. મસ્ત ફૂલ છે એકદમ. જો
આ છે આપણે લોકેશન બહુ મસ્ત દેખાય છે. આપણે
સામે છે અમારો ગજીપો.
ઓલો આપણો ગજીપો છે, જો આ ગજીપો છે આપણો ચોખ્ખો.
આપણે આવી ગયા છીએ નદી કિનારે. નદી કિનારે આ છે અમારી નદી, અમારા ઘરની સામે નદી.
આપણે અંબિકા નદી કાંઠે આવી ગયા છીએ. અમારે હાવ અંબિકા નદી કાંઠે.
હાલો દોસ્તો, તો આ છે અમારે અંબિકા નદી. કારણ કે એ પેલા ઓલા મહિનામાં નદી આવી હતી ને ત્યારે એટલે એટલે પાણી આવી ગયું હતું અમારે.
કેટલા કેટલા મિત્ર દેખાડે.
હા, એટલે એટલે પાણી આવી ગયું હતું.
હમ
નદી ફૂલે ફૂલ નદી આવી ગઈ ને તો આમ બધે પાણી પાણી.
રિઝલ્ટ કેવું છે?
મસ્ત રિઝલ્ટ આવે હો રિઝલ્ટ.
લોકેશન કેમ પણ આમ જો આપણું બધું જોઈ જુઓ, લોકેશન એમ છે આ.
વરસાદ પણ ધારેલો છે, આવશે તો ભૂક્કા કાઢી નાખશે.
જો આપણું ગાર્ડન લોકેશન દેખાડું તમને બધા.
અત્યારે છાંટા આવે છે ધીમા ધીમા.
વરસાદ શરૂ છે, ધીમો ધીમો શરૂ છે વરસાદ. આશા ગજીપે જાય છે. અમારા ગટુભાઈ પણ હિસકો ખાવા જાય છે. ગજીપે પણ ઢાંકી દીધેલું છે બધું વરસાદના કારણે, વરસાદને લીધે બધું પલળી જાય.
અમારા પ્રતાપે બધા સોફા ઢાંકી દીધેલા છે. અમારે હિંચકામાં બેસવું હોય ને તો નીચે બી આવે.
ઉપર ઝુમર ટીંગાડે છે બધા, હલ્લે તો ઝુમર
ગોળા છે, ગોળા લાઈટ ના.
ગોળા, ઝુમર ક્યાં ઝુમર ગોળાના.
નનુ બેહી જા.
આશા હિસકો ખાય છે. આશા ને અમારે પિયુષભાઈ બે હિસકો ખાય છે.
અમાર પિયુષભાઈ તો હમણાં હોપટ વ્યા રહે. કા એ સોફા નથી મૂકેલા ને એટલે આમાં ખાલી જગ્યા છે. તો નાખું હિસકો. હા, એ આયો. બાય બાય દોસ્તો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.